એકવીસ કરોડના ખર્ચે આપણે કર્તવ્ય નંદી ઘર બનાવવા જઈ રહ્યા છે.
હા હા બરાબર. સાડા ત્રણ વર્ષનો છોકરો છે કે જે નંદીઘર માટે દાન લેવા ગયો હતો. શું નામ તારું?
છત્રપતિ શિવાજી મહારાજ.
ઓહો, એનું નામ શિવાજી છે ને એટલે કહે છે કે છત્રપતિ શિવાજી મહારાજ. તું દાન લેવા ગયો તો?
હા હા.
હે, શું કહેતો તું અહીંયા ઘરે જઈને? શું કહેતો બધાને?
દાન આપો.
એમ કહેતો દાન આપો એમ? હે, પછી આપતા બધા?
હા, બધા આપતા.
અબોલ જીવને કોઈ પણ જગ્યાએ ઈજા થઈ હોય ત્યારે કર્તવ્ય જીવદયા કેન્દ્રનો સંપર્ક કરવા માટેનો અમારો નંબર છે પિચોતેર ચિમોતેર અઠ્યાસી સત્તાવન અઠ્યાસી.
વાહ. મિત્રો, હમણાં તમને જો ખબર હોય ને તો આપણે કર્તવ્ય નંદી ઘરના હેતુથી ખૂબ જ ભવ્ય એવા ડાયરાનું આયોજન થયું હતું કે જેનાથી જેનું જે રકમ ભેગી થાય એમાંથી કર્તવ્ય નંદી ઘરનું આખું નિર્માણ થશે.
આ જે નંદી ઘર બનવાનું છે તો એના માટેની અમે એક બધા બાળકોને કીધું હતું કે છે ને તમે બધા, અમે ગલા આપ્યા છે, એ ગલામાં બધાય બાળકોએ શેરીમાં જઈને ડોનેશન કલેક્ટ કર્યું છે અને એ ડોનેશન દેવા માટે અમે અહીંયા આવ્યા છીએ.
બરાબર
એક પિકનિક એટલે બાળકો અને એના મમ્મી સાથે આવ્યા છીએ અમે આજે. કે ઉત્તરાયણ એટલે શું?
બરાબર.
તો બાળકોને એમ થાય કે પતંગ ચગાવી એને ઉત્તરાયણ કહેવાય, પણ એના પછીનું મહત્ત્વ શું છે?
હા
તો એક દાનનું પણ મહત્ત્વ છે.
અને જે બાળકોએ આ પ્રવૃત્તિ કરી છે એ મને ખૂબ જ ગમી, કારણ કે જ્યારે આપણે ડાયરાનું આયોજન કર્યું હતું અને ડાયરામાં આપણે એક જાહેરાત કરી હતી કે એકવીસ કરોડના ખર્ચે આપણે કર્તવ્ય નંદી ઘર બનાવવા જઈ રહ્યા છે, ત્યારે બીજે જ દિવસે મને ઓમ પ્લે હાઉસના મેડમનો ફોન આવ્યો અને એમણે મને કીધું કે આપણે આ રીતનું એક છોકરાઓને એક ટાસ્ક આપવો છે કે જે પોતાની સોસાયટીમાં ફાળો એકત્રિત કરે.
હા હા બરાબર.
મેં કીધું બહુ સારી વાત છે, મને બહુ આ વાત ગમી, એટલે મેં કીધું બહુ સારી વાત છે.
હા, બરાબર
એટલે બાળકોએ જે પ્રવૃત્તિ કરી છે ને એ હકીકતમાં મોટાઓ વડીલોએ બધા આમાંથી શીખવા જેવું છે કે પહેલાં તો અત્યારે બધી જાતની સંસ્થાઓ હોય છે, પણ નાના બાળકોને કઈ રીતે દાન કરવું, કઈ જગ્યાએ દાન કરવું, કઈ રીતે સંસ્થા બનાવવી, એની પણ એક કેળવણી આમાં થઈ શકે છે.
બરાબર
કારણ કે આ ઓમ પ્લે હાઉસની જે વિચાર શક્તિ છે તે બહુ સારી છે કે બાળકોમાં અત્યારથી જ કર્તવ્ય નંદીઘર બનવાનું છે એની માહિતી આપી અને બાળકોને ફંડ એકત્રિત કરવા માટે પોતાની સોસાયટીમાં અને શેરીમાં મોકલા અને બાળકોએ પોતાની જાતે મહેનતે અઢી ત્રણ વર્ષ ચાર વર્ષના બાળકો હશે, એનાથી મોટા નહીં હોય, એ બધા બાળકોએ પોતાએ ફંડ એકત્રિત કર્યું અને અંદાજે અગિયાર હજાર જેવી મોટી રકમ કર્તવ્ય નંદી ઘરના નિર્માણ માટે અત્યારે બાળકોએ અમને અર્પણ કરી છે.
બરાબર બરાબર. હા, વાહ,
ખાસ કરીને ઉત્તરાયણ નજીક આવી ગઈ છે તો ઉત્તરાયણના દિવસે ઘણા બધા પંખીઓ જ્યારે પોતાનો ચણ લેવા માટે નીકળતા હોય છે અને આપણે પતંગના દોરા વડે કપાઈ જતા છે.
બરાબર.
આપણે ઉત્તરાયણનો કોઈ વિરોધ નથી કરતા, પતંગ ચગાવો, પણ એક સવારના સમયે અને એક રાત્રિના સમયે જ્યારે એ પક્ષીઓને ચણ ખાવા માટેનો જે સમય હોય છે એ ટાઈમે આપણે પતંગ જેમ બને એમ ઓછી ચગાવી અને કદાચ ચગાવી અને કોઈ પંખીને લાગી પણ ગયું તો આપણે કર્તવ્ય જીવદયા કેન્દ્રનો સંપર્ક કરી તાત્કાલિક અમે એની સારવાર કરશું.
કપાઈ જતા ઓછી ચગાવી.